નર્મદા જિલ્લાના તિલકવાડાના તાલુકાના બંદરપુરા પ્રાથમિક શાળાના લંપટ શિક્ષકે શાળાની જ શિક્ષિકાની છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાવાઈ છે. બંદરપુરા પ્રાથમિક શાળાનો દિલીપ નામનો મુખ્ય શિક્ષક શિક્ષિકાના પીવાના પાણીની બોટલમાં કોઈક નશાયુક્ત ગોળી નાખીને બેહોશ કરવાની ફિરાકમાં હતો. ક્યારેક એકાંતમાં શિક્ષિકાનો હાથ પકડી લેતો હતો, જે બાદ અંતે શિક્ષિકાએ કંટાળીને પોલીસ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી છે.
મેં મારા મુખ્ય શિક્ષક વિરુદ્ધ ફરિયાદ લખાઈ છે. મારે ત્યાં જવું મને યોગ્ય નથી લાગતું.
ગઈકાલે પાણીમાં કઈ
હા, પાણીમાં કંઈ નાખીને મને બેભાન કરવાનો પ્રયત્ન કરેલો છે. મારો હાથ પકડ્યો હતો અને મારી સાથે ખોટી માંગણીઓ કરે છે અને ખોટા ચેનચાળા કરે છે.
પાણીમાં ગોળી નાખી હતી.
કોણ નાખી?
દિલીપ સાહેબ.
પછી?
પછી છે ને બોટલમાં રૂમમાં મૂકી દીધા.
એમના સ્કૂલમાં નોકરી કરતા તેમના મુખ્ય શિક્ષક નામે દિલીપભાઈ ગોહિલ, કે જેઓ અવારનવાર એમની છેડતી કરતા હતા. પરંતુ કાલ કાલે જ્યારે રિસેસ દરમિયાન એ શિક્ષકે એમને કહેલું કે હું તને પ્રેમ કરું છું તથા તેમની શારીરિક છેડછાડ કરેલ, તે બાબતની ફરિયાદ આપતા પોલીસ સ્ટેશન લખેલી અને આઈપીસી ત્રણસો ચોપન એ વન મુજબનો ગુનો નોંધી દાખલ.